નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે કર્મચારીઓને હવે લોટરી લાગવા જઈ રહી છે અને કર્મચારીઓના પગારમાં જે રીતે વધારો થવાનો છે. મિત્રો, ભારત સરકારના એક વિભાગ દ્વારા મિત્રો કર્મચારીઓને લોટરી આપવામાં આવી રહી છે અને તે વિભાગ અંતર્ગત મિત્રો વિવિધ કર્મચારીઓ છે તેમના પગારમાં પણ વધારો થઈ શકશે. તો આજના વિડીયોમાં જાણીશું મિત્રો કે ભારત સરકારના કયા વિભાગ દ્વારા કર્મચારીઓને જે છે તે પગાર વધારો અને વિવિધ લાભો જે છે તે ચૂકવવામાં આવશે. તમામ માહિતી આજના વિડીયોમાં મેળવીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરીને સાથે બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને અમારી ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જનરલ નોલેજના લગતા વિડીયોઝ અને મિત્રો આવા સરકારી કર્મચારી, પેન્શનર્સ અને યોજનાને લગતા પરિપત્રો સરળતાથી તમને અમારી ચેનલના માધ્યમથી ઉપલબ્ધ થઈ જાય. મિત્રો, વાત કરીએ ભારત સરકારનું મોટું સાહસ એટલે ઈપીએફઓ, એટલે કે એમ્પ્લોય પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશન દ્વારા કર્મચારીઓને મળશે લોટરી, કર્મચારીઓનો પગાર વધશે. મિત્રો, ઈપીઓનું સૌથી મોટું અપડેટ બહાર આવી રહી છે. જો તમે પણ ઈપીઓ સબસ્ક્રાઇબર છો તો આ તમારા માટે એક સારા સમાચાર છે. તમને જણાવી દઈએ કે ઈપીઓ એ સરકારી કર્મચારીઓ માટે એક મોટું મેનિફેસ્ટો બહાર પાડી છે, જેમાં કર્મચારીઓના પેન્શનની ખૂબ ચર્ચા થઈ છે. હવે કર્મચારીઓનું પેન્શન પહેલા કરતા વધારે થશે. જાણો સરકારની જાહેરાત. તો તમે પણ જો ઈપીએફઓ સબસ્ક્રાઇબ છો તો તમારા માટે આ માહિતી ખૂબ જ ચોકસાઈ પૂર્વક હોઈ શકે છે. તમને જણાવી દઈએ કે પેન્શનની ઘણી ચર્ચા થાય છે. હવે અરજી કરવાની છેલ્લી તારીખ છે. લોકો ઉચ્ચ પેન્શન યોજનાને લઈને શંકાશીલ છે. ઉચ્ચ પેન્શન યોજના માટે આ યોજના પસંદ કરવી જોઈએ અને તમે તેને અવગણવી જોઈએ નહીં. વધુમાં કેવી રીતે અરજી કરવી તે સૌ પ્રથમ સામાન્ય પ્રશ્ન છે. તમારો તમારે તમારા એમ્પ્લોયરનો સંપર્ક કરવો જોઈએ. આજે અમે તમને ઘેર બેઠા અરજી કરવાની સરળ રીત જણાવીશું. અમે આને લગતા તમામ પ્રશ્નોના જવાબ પણ તમને આપવાના પ્રયાસો કરીશું. જો તમે ઈપીએફઓના સબસ્ક્રાઇબરમાં બે સભ્યો હોય તો પ્રથમ ઈપીએફ છે. ઈપીએફઓ સબસ્ક્રાઇબરના બે સભ્યો હોય છે તો પ્રથમ ઈપીઓ છે, જેમાં પેન્શનની રકમ જમા થાય છે અને બીજો ઈપીએસ હોય છે. દર મહિને કર્મચારીના બેઝિક અને ડીએમાંથી બાર ટકા કાપીને ઈપીએફમાં જમા થતા હોય છે. આ પ્રકારના પૈસા એમ્પ્લોયર દ્વારા આપવામાં આવે છે, પરંતુ સમગ્ર એમ્પ્લોયર ટેક્સ ફાળો ઈપીએફ ખાતામાં જતો નથી. તેથી કંઈક આ અંશે સમજીએ કે કેવું થાય છે. તો બાર ટકામાંથી આઠ પોઈન્ટ તેત્રીસ ટકા ઈપીએફમાં જમા થતા હોય છે, જ્યારે ત્રણ પોઈન્ટ સડસઠ ટકા ઈપીએસ ખાતામાં જમા થાય છે. પરંતુ જ્યારે ઉચ્ચ પેન્શન પસંદ કરવામાં આવે છે ત્યારે એમ્પ્લોયરનું યોગદાન બદલાય છે, જેના વિશે તમે વિગતવાર જાણો. જો તમે ઈપીએફઓ સબસ્ક્રાઇબરના સભ્યો છો તો ઈપીએફ એ બે પ્રકારના ટકા જમા થાય છે મિત્રો, જેમાં મિત્રો બાર ટકા કર્મચારીના બેઝિકમાંથી કપાતા હોય છે અને ત્રણ પોઈન્ટ સડસઠ ટકા જે છે તે મિત્રો ઈપીએસમાં જમા થતા હોય છે. વાત કરીએ EPS ninety five શું છે, તો ઓગણીસો પંચાણુંમાં સરકારે જાહેર ક્ષેત્રમાં કામ કરતા તમામ કર્મચારીઓ માટે નવો કાયદો ઘડ્યો હતો. આ કાયદો પ્રાઇવેટ સેક્ટરમાં કામ કરતા લોકોને પેન્શનનો લાભ આપવા માંગે છે. જ્યારે કાયદો અમલમાં આવ્યો ત્યારે ઈપીએફઓમાં યોગદાન માટે મહત્તમ પગાર છ હજાર પાંચસો રૂપિયા હતો, બાદમાં તે ઘટાડીને પંદર હજાર રૂપિયા કરી દેવામાં આવે છે. આઠ પોઈન્ટ ત્રીસ ટકા પેન્શન ફંડમાં જાય છે. બે હજાર ચૌદમાં તેમાં ફેરફાર કરવામાં આવ્યા હતા, જે જે કોન્ટ્રીબ્યુશન ફંડમાં છૂટ આપે છે. ઈપીએફઓમાં તમને કેટલું પેન્શન મળશે? તો આ મુજબ જો છેલ્લા સાહીઠ મહિનાના સરેરાશ કામમાં સરેરાશ પગાર વીસ હજાર રૂપિયા હોય તો તેને વીસ હજાર રૂપિયાથી ગુણાકાર કરવો પડશે અને સાત વર્ષ પછી અને તેને સિત્તેર વડે ભાગવું પડશે, જેથી ઈપીએફઓમાં દર મહિને દસ હજાર રૂપિયા પેન્શન મળવાની સંભાવના રહેલી છે મિત્રો. તો આમ મિત્રો EPS નાઇન્ટી ફાઈવ એ એક પ્રકારનું મિત્રો જે ખાનગી ક્ષેત્રોમાં અને વિવિધ પ્રાઇવેટ ક્ષેત્રમાં કામ કરતા ઉમેદવારો છે તેમને મિત્રો જે છે તે લાભ આપવા માટેનો એક મિત્રો સરકાર દ્વારા કરવામાં આવેલી એક પહેલ છે, જેમાં મિત્રો હાલ જે છે તે પંદર હજાર રૂપિયા લિમિટ છે કે પંદર હજાર સુધીના વ્યક્તિઓને જે છે તે પીએફ કપાવવો કમ્પલસરી છે. પરંતુ મિત્રો ટૂંક સમયમાં જે આઠમું પગાર પંચ લાગુ કરશે અને મોંઘવારીને જોતા આ જે કોન્ટ્રીબ્યુશન છે તે છવ્વીસ હજારને પાર થઈ શકે છે. માટે જે છે તે આ માહિતી આપના માટે મિત્રો ઉપયોગી નીવડશે તેવી આશા સાથે જય હિન્દ, અસ્તુ.